નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તમારી આતુરતાનો આવ્યો છે અંત, કારણ કે સ્વ અધ્યયન પોથીનું આગમન આપણી ઓશિયન કોચિંગ ક્લાસીસની યુટ્યુબના પ્લેટફોર્મ પર વિદ્યાર્થી મિત્રો થઈ ચૂક્યું છે. તો આજે આપણે ધોરણ 9 જેની અંદર ભાગ આપણે જોશું વિદ્યાર્થી મિત્રો 2 અને ભાગ 2 ની અંદર ચેપ્ટર નંબર 5 યુક્લિડની ભૂમિતિનો પરિચય, જે મસ્ત મજાનું ચેપ્ટર છે, થિયરિકલ ચેપ્ટર છે અને થિયરિકલ ચેપ્ટરની અંદરથી ગાણિતિક બાબતોનો આપણે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે સ્વાધ્યાયન પોથી તમને લોકોને અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એનું સંપૂર્ણ સોલ્યુશન હું કરાવવા માટે એટલે કે અજય બલદાણિયા આવી ચૂક્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ અને તમારા ટેન્શનને હળવું કરી દઈએ. ચાલો, તો સમયને વિતાવ્યા વગર ઝડપથી આપણે સ્ટાર્ટ કરીએ અને આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો, યુક્લિડ ભૂમિતિનો પરિચય રેડી. અહીંયા તમને લોકોને જવાબ વિકલ્પો આપેલા છે. નીચે આપેલ બહુવિકલ્પીય જવાબો વાળા પ્રશ્નો માટે સાચા વિકલ્પનો ક્રમ તમારે લખવાનો છે. તો અહીંયા તમને લોકોને જણાવેલું છે એ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આપણે કામ કરતા જઈએ. તો ખાલી જગ્યાએ પહોળાઈ વગરની લંબાઈ છે, તો એમાં તમારો જવાબ આવશે રેખા, જે છે પહોળાઈ વગરની લંબાઈ છે. સેકન્ડ, તો કે નીચેનામાંથી કયા વિધાનો યુક્લિડની પૂર્વધારણા નથી? તો કે યુક્લિડની પૂર્વધારણા કઈ નથી એ આપણે ચેક કરવાનું છે. તો વિધાન પી, કોઈ પણ બિંદુને કેન્દ્ર તરીકે લઈ અને તથા કોઈ પણ લંબાઈની ત્રિજ્યા લઈ વર્તુળ રચી શકાય છે. આ તો યુક્લિડની ત્રીજી પૂર્વધારણા દર્શાવેલી છે. બિંદુને કોઈ પણ ભાગ નથી એ પૂર્વધારણા નથી. શાંત રેખાને અનંત સુધી લંબાવી શકાય છે એ બીજી પૂર્વધારણા છે. અને રેખાને અંતમાં બિંદુઓ હોય છે. તો અહીંયા તમારા માટે કઈ પૂર્વધારણા નથી? તો ક્યુ વિધાન અને એસ વિધાન તમારા માટે પૂર્વધારણા નથી. આ બાબત ધ્યાનમાં લઈ લેજો. નેક્સ્ટ જોઈએ, કોને સાબિતીની જરૂર પડે છે? તો પ્રમેયને સાબિતીની જરૂર પડે છે, કારણ કે પ્રમેયની અંદર પક્ષ, સાધ્ય અને સાબિતી આમ ત્રણ ભાગમાં વિભાજિત કરેલું છે, એટલે પ્રમેયમાં સાબિતીની જરૂર પડે છે. ચાલો, તો વિદ્યાર્થી મિત્રો તમને આ ખ્યાલ હતો એના માટે કમેન્ટ કરી દેજો. રેડી? ચાલો નેક્સ્ટ જોઈએ ચોથા નંબરનો હેતુલક્ષી પ્રશ્ન. એના પહેલા ખૂબ સરસ મજાની માહિતી તમારી નજરોની સામે આવી ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની અંદર અભ્યાસ કરી રહ્યા છો, ગણિત વિષય અઘરો લાગે છે. હવે તો ગણિત વિષયને અઘરામાંથી સરળ તરફ લઈ જવા માટે વિદ્યાર્થી મિત્રો ઓશિયન કોચિંગ ક્લાસીસનો એક જબરજસ્ત પ્રયાસ તમારા માટે કરવામાં આવેલો છે અને એ પ્રયાસ છે વિદ્યાર્થી મિત્રો બ્રહ્માસ્ત્ર બેચ. જે બ્રહ્માસ્ત્ર બેચ 2026ની અંદર વિદ્યાર્થી મિત્રો ગણિતની અંદર જો તમે જોડાવા માંગતા હોય તો માત્ર ને માત્ર 499 રૂપિયામાં આખું વર્ષ માટે વિદ્યાર્થી મિત્રો ધોરણ 9નું તમને ગણિતનો ભરપૂર માત્રામાં સરળ રીતે અને એકદમ સમજાઈ જાય એવી રીતે તમને લોકોને અભ્યાસ કરવામાં આવે, જેની અંદર રેકોર્ડેડ અને ડાઉટ સોલ્વિંગ માટે લાઈવ ક્લાસ તમને મળી રહેશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ છે.
પીડીએફ સપોર્ટ તમને મળી જશે, એનિમેશનથી ભરપૂર પીપીટી હશે, સાથે સાથે એમસીક્યુ ટેસ્ટ અને વોટ્સઅપ સપોર્ટ પણ વિદ્યાર્થી મિત્રો મળી રહેશે. તમને જે દાખલા ન આવડતા હોય એ વિદ્યાર્થી મિત્રો તમે વોટ્સઅપના માધ્યમથી તમે અમારા સુધી મોકલી શકો છો અને હું તમને એનું મસ્ત મજાનું સોલ્યુશન કરીને તમને લોકોને મોકલી દઈશ. રેડી? ચાલો તો વિદ્યાર્થી મિત્રો, જોડાવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને વધારે કાંઈ માહિતીની જરૂર હોય તો અહીં આપેલો નંબર એટલે કે 7046222254 નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનું વિદ્યાર્થી મિત્રો ભૂલશો નહીં. ચલો નેક્સ્ટ આગળ વધીએ. વાહ, નીચે આપેલ વિધાનો સાચા બને તેમ યોગ્ય જવાબ લખી ખાલી જગ્યાઓ તમારે લોકોએ પૂરવાની છે. ચાલો તો મસ્ત મજાનું, સમતલમાં આવેલા બે ભિન્ન બિંદુઓ ખાલી જગ્યા રેખા નિશ્ચિત કરે છે. તો કે અનન્ય રેખા નિશ્ચિત કરે છે. સમતલમાં બે ભિન્ન બિંદુઓ આપેલા હોય તો બે ભિન્ન બિંદુઓમાંથી પસાર થતી અનન્ય રેખા દોરી શકાય, જેવી યુક્લિડની પૂર્વધારણા પેલી હતી. ચાલો નેક્સ્ટ જોઈએ. રેખા સમતલનું ખાલી જગ્યા ભાગમાં વિભાજન કરે છે. તો રેખા હોય સમતલનું બે ભાગમાં વિભાજન કરે. રેખા અહીંથી આમ પસાર થતી હોય તો ઉપરનો ભાગ અને નીચેનો ભાગ આમ બે ભાગમાં શું કરે છે? વિભાજન કરે છે. નેક્સ્ટ, 300 BC ઈસવીસન પૂર્વે ભારતમાં જુદા જુદા આકારો ધરાવતા મકાનોમાં ઈંટોની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈનો ગુણોત્તર કેટલો હતો? તો કે ઈંટોની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈનો ગુણોત્તર 4:2:1 હતો, જે અહીંયા તમને બતાવેલો છે, જે હડપ્પીયન સંસ્કૃતિ અને સિંધુ ખીણની સંસ્કૃતિમાંથી મળેલી ઈંટો હતી. રેડી? એની પ્રમાણ માપ કેટલું હતું લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈના માધ્યમથી? તો વિદ્યાર્થી મિત્રો 4:2:1માં હતું. પ્રાચીન ભારતમાં ખાલી જગ્યા એ ભૌતિક રચનાઓ માટે મહત્વપૂર્ણ ગ્રંથ હતો, જે સુલભા સૂત્ર હતો. પ્રાચીન ભારતની અંદર જે સુલભા સૂત્ર નામનો ગ્રંથ હતો, જે બોધાયન સંસ્કૃતિમાં લખાયેલો હતો અને એ ગ્રંથ સૌથી પ્રાચીન ગ્રંથ માનવામાં આવે છે અને જેની અંદર ઘણી બધી વેદીઓ, વેદીઓના આકારો, રેડી, જાહેર સ્થળો ઉપર પૂજાપાઠ કરવાના, ગૃહસ્થ કાંડ કરાવવા માટેના, મતલબમાં ગૃહની અંદર કોઈ પણ કર્મકાંડ કરાવવા માટેના, રેડી, એની અંદર નિયમો અને ભૌતિક બાબતો લખેલી અંદર હતી. રેડી? ચાલો નેક્સ્ટ આગળ વધીએ. વાહ, ખૂબ સરસ મજાની માહિતી વિદ્યાર્થી મિત્રો. આપણા ઓશિયન કોચિંગ ક્લાસીસના પ્લેટફોર્મ પર વિદ્યાર્થી મિત્રો તમારા માટે ભરપૂર માત્રામાં અભ્યાસલક્ષી ઘણી બધી વસ્તુઓ તમને લોકોને અહીંથી એક જ પ્લેટફોર્મ પરથી મળી જશે, જેમાં ધોરણ 3થી લઈને 12 સુધીના તમામ વિદ્યાર્થીઓ માટે પીપીટી અને પીડીએફ સ્વરૂપે જે પણ વસ્તુ તમે લોકો અહીંયા લખેલી છે એ મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો આજે જ કોન્ટેક્ટ કરો 7046222254 નંબર ઉપર, જેની અંદર તમને લોકોને સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન મળી જશે. સાથે સાથે સમજૂતી પ્લસ સ્વાધ્યાયના દાખલાનું સોલ્યુશન તમને મળી જશે, ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મળી જશે, સાથે સાથે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન તો ખરું જ.
અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નોનું પણ સોલ્યુશન તમને લોકોને મળશે અને અસાઇનમેન્ટનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો અહીંથી જ એક જ પ્લેટફોર્મ પરથી મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે એપ્લિકેશન થ્રુ તમે જો આ મેળવવા માંગતા હોય તો એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરી લ્યો. ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો જો વોટ્સઅપના માધ્યમથી મેળવવા માંગતા હોય તો 7046222254 નંબર ઉપર વિદ્યાર્થી મિત્રો કોન્ટેક્ટ કરી લ્યો. રેડી? તમને લોકોને આ બધી વસ્તુ અહીંયા પ્રાપ્ત થઈ જશે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. વાહ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાના છે વિદ્યાર્થી. આ તો એકદમ આસાનમાં આસાન. જો શું લખેલું છે? કિરણને ફક્ત એક જ અંત્ય બિંદુ હોય છે, તો વિધાન કેવું છે? ખરું છે. રેડી? છઠ્ઠું ચેપ્ટર ભણશો ને છઠ્ઠા ચેપ્ટરમાં આ બાબત આવી જશે. ચાલો નેક્સ્ટ જોઈએ. વર્તુળનો વ્યાસ વર્તુળને સમવિભાજિત કરે છે, તો વર્તુળનો વ્યાસ છે એ વર્તુળને સમવિભાજન કરે છે, વિધાન કેવું છે? ખરું છે. કેમ? તો કે વર્તુળનો વ્યાસ જે દોરવામાં આવશે ને તો અર્ધ વર્તુળમાં રૂપાંતર કરે છે અને એ સમાન હોય છે બંને. રેડી? તો ખરું. એક બિંદુમાંથી ફક્ત એક જ રેખા પસાર થાય છે, વિધાન કેવું છે? ખોટું. એક બિંદુમાંથી અસંખ્ય રેખા પસાર થઈ શકે, જ્યારે બે બિંદુમાંથી અનન્ય રેખા પસાર થઈ શકે. આ બાબત ધ્યાનમાં લઈ લેજો. ચાલો નેક્સ્ટ, નીચેના યોગ્ય જોડકાઓ જોડો. અહીંયા તમને લોકોને પરિમાણ માટેના આપેલા છે, અહીંયા ભૌતિક પદો આપેલા છે અને વિભાગ બી ની અંદર તમને પરિમાણ આપેલા છે. રેખા માટે 1 હોય એટલે કે 11માં સી ઓપ્શન આવશે, અહીંયા લખેલું છે. રેડી? બિંદુ માટે 0 હોય એટલે અહીંયા બી જવાબ આવશે. રેડી? ઘન માટે પરિમાણ હોય 3 એટલે અહીંયા ડી જવાબ આવશે અને સમતલ માટે 2 પરિમાણ હોય એટલે કેટલા આવશે? એ બરાબર 2 જવાબ આવશે. જોડકું એકદમ આસાન છે, જોડકું પરીક્ષાની અંદર પૂછાય એવી ક્ષમતા ધરાવે છે, તો વિદ્યાર્થી મિત્રો જોડકું ફરજિયાત માટે તૈયાર કરી નાખવું. ચાલો, અરે વાહ, ખૂબ સરસ મજાની બીજી માહિતી વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3 થી લઈને 10 સુધીના તમામ વિદ્યાર્થીઓ માટે જો સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન તમે લોકો મેળવવા માંગતા હોય તો એપ્લિકેશનના મદદથી તમે જો સોલ્યુશન મેળવવા માંગતા હોય તો અત્યારે જ વિદ્યાર્થી મિત્રો ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. રેડી? જેની અંદર તમને સોલ્યુશન અવેલેબલ છે. રેડી? તો તમે એને આરામથી નિહાળી શકો છો અને જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. તો અત્યારે ડાઉનલોડ કરી લ્યો. સાથે સાથે વોટ્સઅપના માધ્યમથી જો સોલ્યુશન મેળવવા માંગતા હોય તો 7046222254 નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. રેડી? એકદમ કલરફુલ, મસ્ત મજાનું, સરળ રીતે સમજાઈ જાય એવી ભાષાની અંદર તમને સોલ્યુશન મળી જશે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ ભાગની અંદર તમારે આટલું જ કામ કરવાનું હતું. ચાલો મળીશું નેક્સ્ટ ભાગની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.